હા, કેટલા વાગ્યા લે? 150 થઈ ગયા, પણ ઓને પોણી નહીં વાળ્યું. લે, પોણી નહીં આવ્યું ને કરવાનું. ઓને એક તો કીધું તું ફોન ના કરો બળવાનો મારે. લે, આ એક તો ઉપાડતો નહીં ફોન, બધું ઉકાઈ જાય. એક તો આઈના આઈના, એક તો પોણી નહીં વાળતો ને. લે, આ છે કે હું મેસેજ પડી રહ્યા રિચાર્જ નહીં ને. હવે ગીને ઘરે જ જવું પડશે. તો ઓને કીધું મારો ના પડે મારે, એક તો પોણી નહીં.
લે આખું આખું ના લઈશ હમણાં.
એટલે એના પૈસા
નમસ્તે, પૈસા લાવ. ઓ નમસ્તે ના કીધું.
નમસ્તે કીધું, પૈસા લેવાનો હોય.
જેન તે કાકા બનાવી છો મેં પડતો હોય. હું તારો કાકા, હું એકલો જ જાઉં, હું જ એકલો પૈસા આલી, તું ના આલી કી.
આ પૈસા
કી ખબર ઈ દાદો થાય તારો.
અલા વાયા ને થોડાક આવો વાયરો અડી ગયો, ફીરમાં
પૈસા તો લેવા જ ને.
તાણ યાર, તાર કશું નહીં કહેવાનું, કોક
ફીરમાં ઉભાડો હો.
બોલો
કહેવાનું, કોક કોક કહેવાનું બધાને.
હા, ઉભા. તમારે આ પોણી છોડ્યું?
આમાં તો આવી ગયું, પીવરાઈ દીધું.
અમારે તેમ નહીં આવ્યા લસકામ.
અમને શી ખબર, જાઓ પૂછતા હો. આમ તમે જાય અમારા સાઈડ.
એટલે અમારું ઉપર ડાચ ચડક શું? હાલ આવી તું હાલ
થોડી વાર તે અભ્યાસ ફોન કરીને રીતિ કરે બગડેલા.
એવું અમારે ચમ નહીં આવે?
તાણે થોડી વાર તે
હું તો ચાંદ નો ઉભો, હું ચાન આવે.
કેસ કરો, કેસ કરો, કેસ કરો.
બોર બોર લીકેજ ના થઈ ગયો હોય, તમારે પાઇપ બે ભૂંગળું ભૂંગળું લીકેજ ના થયું હોય.
માર ઉપર ડાચ કરે હે.
ના, ભૂંગળું ભૂંગળું લીકેજ થઈ ગયું હોય.
હું એમના ઘરે એકદમ નો ઓટો મારતો, હું કેવું?
હા, અને જો ભાઈ,
જો જતા અભ્યાસ બોલવા કે જવા ના ખાલી ખોટા જતા હો.
હા, રેડો.
જો છોડવા ના પાડે તો કેસ કરી લેવાનો, 302 લગાવી દેવાનો.
હારો
હેડ ભાઈ, આપણે તો
બાગતા બાગતા નહીં નકા પછી દે હે દમન પહા.
ઓએ
ઓ ઓ શેઠ,
એક તો અહીંયા શું જગાડો તો
હું ના જગાડો. ઓ
એટલે તું
અલે
હું છું ને.
એટલે મને લાગે એરો મને હેરાન કરે.
ઊંઘવે ને ઊંઘવે દે આઈ ગયો એટલે હું આડે ને તમે આડે ને એટલે થોડું લાગવું જો કે વાગે તમે મને.
અને તમે કેમ હોય આયા?
અરે એ બધું તમે બધું જા દો, પોણી તમને નહીં છોડ્યું.
તને પાણી
હા, પોણી તમે કીધું ને.
એટલે આ પાણી તને દાડે લાઈટ નથી આવી બધું એટલે.
હા, ગપ્પા ના મારતી હાલ.
પેલો કાળું આયા તા.
કાળું પૂછવાનું, કાળું અભિયાલ જ આટલા એમ ગયો હોય એટલે પાણી કેમ નહીં છોડ્યું? હું કોઈ પાણી કોઈના મેં છોડ્યું નહીં, હું લાઈટ જ નહીં આવી.
ઈ તને ગપ્પા મારતો હે?
એટલે મારા ઉપરથી ફોન આવ્યો તો પેલા એમનો ઉપરથી ફોન આવેલો પડે તો એમને કીધું કે લાઈટ નહીં આવે ભાઈ, 4-5 દાડા, 3 દાડા થયા, હજુ 2 દાડા નહીં આવે.
મારી આ કાઠું લસકો પેલો એવો થઈ જાય.
લસકો ભાઈ એવડો તો થયો, એમ કેટલું બાપુ બાપુ કરવું તમારે પાણી.
એટલે પાઈ એટલે મજબૂત થાય છો થયો ખાલી. અરે રતન, આવે તો ફોન કરજો ને હરખું છોડો યાર.
ફોન હું નહીં, તમે કરજો, રિચાર્જ નહીં માર મેં તો.
તમે યાર મોં જબર હો શેઠ યાર, વિચાર નહીં રાખતા.
આવો મોબાઈલ રિચાર્જ ના રખાય, ફોન આવે કરે બધાના.
ઓહ.
એટલે આપણી મજબૂત સાપરી વીકીને સ્કોર્પિયો ગાડી લાવવા જઈએ ને કોઈ બોલે.
અલા એ બધું જા દે. અલા યાર, તમે યાર ગપ્પા હું મારો હો?
હા, ગપ્પા.
તમે કહો આમાં પોણે પોણે છોડ્યું ને.
લે, સાચું કહું, માથાને શું આ કિસ્સા ત્યારે અમન તો પોણે છોડ્યું હોય.
તો યાર આમાં તમને છોડતા.
અમે એવું કરીએ, તમારે ના છોડ્યું હતો ડાન્સ કરતા હતા તમારા ઉપર, લસકો મજબૂત થયો હોય ને.
જીઓ લે પેલો શિખર જોઈને આવે યાર. એ બે તો આ પાણી ને બોણી તો લેવરાઈ જઈશ બોલ, એવું લાગે.
લેવડાઈ જાઓ તમે.
હવે ઊંઘવા દે ને તું, જા દે.
જે કાં ઊંઘો હોય તમે પેલા એમને પાણી છોડ્યું, તમે અમને ના છોડ્યું.
કને એટલે એ તો કેવું પડે,
જબર પોલીસ મારો તમે. આ પોલીસ આવી તો પોલીસ ના મરાય કાને.
પોલીસ મારવી પડે યાર. એમને ચેવડો મોટો લસકો થયો ખબર, તારા જેવડો લસકો થયો હોય.
મારા જોડે યાર મારા હાઈટ બહુ મોટી એના કરતા.
અને આપણે પેલા ઘઉં કઢાય, ખાલી 4 વાટકા ઘઉં આયા બડા. આ છે ઘઉં છે, 4 વાટકા ડૂર આવ્યું ને એક ટોકર ખાલી ઘઉં આવ્યું.
ચાર વાટકા
શું કરવાનું કે છે?
કોમ
શું કામનું?
તો કોમ કરવા
કોઈ 2 રૂપિયા ના આલે ખબર એટલા ઘઉં ના.
એ બાજરી રોટલો અને ખાવાના મળે ને.
લ્યા ઘઉંની રોટલી થાય લ્યા,
રોટલા આ રોટલો ના થાય
રોટલી થાય લ્યા, ફેલ હી બુડા તું તો યાર, તું તો યાર
ફેલ હોતું.
આઠમાં ફેલ જ છે બરોબર.
હો
આવું આવું ચો કરે બુડા તું હોય. હવે કોઈ આવે તો ઝઘડતો નહીં બરોબર, એમ જ કહેવાનું કે લાઈટ નહીં એમ કહેવાનું બરોબર ને.
હારું હારું, લાઈટ જતી રહી એમ કહું. હારું
થયો હોય ને.
અને પોણે યાર અમારા ઉપર આવું કરે યાર.
અમુક મારી અમુક મારી ગાડી
બહુ કાળો ભાવ પાણી હોય ચાલજો.
નથી ભાઈ, જતા રહો.
તમે કેમ આવ્યો હોય યાર?
કોમથી આવે પોણે નહીં છોડ્યું એટલે.
એટલે આમાં કેસ તો લુક્કો હોય તમારે આવડો આવડો થયો, મારે જીવડો જીવડો આવી રહ્યું શું કહેવાય લસકો, એટલે તમને પાણી આબા નહીં દેતા એમ કહેતા હતા મને.
લસકો
યાર
અમને તો છોડ્યું પૂછ્યું, અમને નહીં છોડ્યું કોઈ.
મને એમ કીધું. હું અમને છોડી પણ તમને કેમ ના છોડ્યું
તો ઇન્સાફ હે યાર.
કહું ને કોલેજ જો.
બોલો યાર, હવે એમને વળતર જ બોલાવવો પડશે.
હા,
લે લે લે, ફોન કરો.
એ
ઓય ઓય
લો લે બંધા ન કાવડે ફેટવાઈશ ન કે હમણાં.
ઓય ઓય
उठाइए ना, उठाइए ना, उठाइए ना, उठाइए ना,
કાળિયાનો ફોન
उठाइए ना।
નહીં ઉપાડો. મને લાઈટ ને ડખા થશે, નહીં ઉપાડો, પાણી નહીં હાલું. શું લે ચી સાપરી કોમ શું એમ કે લે ઊંઘ આવી બડા ઊંઘવા દે હોય હારું એ ડાવું.
अब सुनो अपना धमाका।
હું તાન જાઉં શેઠ બોલશે મને કે મને
તું અંતી જમને અંતાર દો.
ના કરે જા.
વાય બે લો
લાકડું લાકડું ક્યાં ઉઠાવે તારું તમારું
ઓય આ પૈસા ને બાગુ બા તો દેખ ના ખાલી આ હું બધે
એટલે શું કરે?
તારે માગણ આવે જાવ ઓનો બા બુબડો હો, કશું ગોડો હતો.
હું બધે તપો જો કરું ને તે વળી હવે મને બોલ છોડ્યા લે પૈસા નહીં માગો કદી લે.
એટલે
મને શી ખબર.
ના હવે હા
સાપડી બના બે તો બેની જગ્યા.
એ શું કામ હતું લે બોલ.
અહીંયા નહીં યાર, પ્રશ્ન કોમ
એટલે પેલા તમે આટલે આવો પેલા.
બંધ થા, તું બોલતો હો અમારી વાત છે, તમારે નહીં બોલવાનું.
ના વાત
પછી તમે કહો
એ જે
વાત તમારી હે ને
પેલા બાપા હું વાત કરું, તમારે જે વાત કેવી કરો શાંતિ.
કહેવાનું કે
આપણે કહો બંધા આપણે અમારા અજવાના ચીલા પીવાના છે પૈસા અને કઉના ચીલા થયા.
પેલા વાત.
તમારા અજમામાં 2500 થયા હે, 2 વીઘા હતું એટલે, અને પેલા એમાં 4 વીઘા હતું એટલે 3000 થયા.
હા તો આપણે કરાવીને તમે થોડો અજમો લીધો, થોડો કવડો જેટલો આપણે ભરાઈ દો,
એટલે
એમાં ના વારે યાર, પૈસા થોડા જુએ.
થોડા પૈસા આલીશ 2000 જેવા.
બરોબર,
અમે પેલા માગલા પાણી નહીં આવતા.
એ
નકર લાઈટ બંધ થઈ જાય.
સારું
અમે તો કહેતા કે લાઈટ નહીં આવી.
લાઈટ
આ હાલ તમે યાર પોણી છોડ્યું હમણાં.
એટલે ભલા મળે અમને તો પોણી નહીં હાલતા, અમને તો આલ્યું તું હમણાં.
એટલે યાર
જે હોય કહી દેજો એમને, પછી મને આખો દા કી કી કરાવી દે.
અમે યાર
હું યાર ભાઈ અમને
એ
હૈયે હે પણ હોટે નહીં યાર, એવું કરો.
લસકો મોટો થયો ને એટલે જોઈ નહીં જતું, એમને ખબર બરાબર નહીં થાય, એટલે હું કહું આલું. તમે યાર થોડો લસકો આલશો ને તો તમે પોણી એમની આપી દે.
અને આપણને તો વાટી જતો એવું હોય તો યાર તમે પોણી તો સોળા આવું તો ના કરાય.
પૂછી જો.
વાટવાનું એ મારે યાર, વાટીને આલી જવો પડે કરે.
એ પહેલું,
અમે યાર જબર પણ
ના
એ પહેલું બા,
આવો ઇન્સાફ
લાઈટ નહીં મળે તો
પહેલું બા, પહેલું બા
કરો હોય યાર.
લાઈટ નહીં મળે શું કેવું?
કોઈ જો બચારા હાલો ને. એ ઓય એ આચો તો ભાઈ વાટી વાટી પુટકું કાઢી લેજો.
હા કઈ જો જુઓ યાર જો
તો વાટવા બનું બે પુટકા વાટવાના, એક પુટકો તમારે લઈ જાય, પુટકું એમને લઈ જવાનું.
અરે યાર હાવ તો આવું ના હોય યાર.
હાચો નહીં યાર, યાર હાચો નહીં કે અને તમારે મફત પાણી પવરાવાનું એમને.
હા
બરોબર.
બરોબર ને.
અને આ વાતથી ખમ્મન બધા બે બે જાઓ, શાંતિ જતા રહો ઘરે.
પેલા છોડે હાલો.
લે ખાના તું લે
એટલે તારે શું છોડવું હોય?
આ મન બોધી લાગે, આ મન માર માર કરે એટલે લે તું છોડ્યા શેઠ.
અરે સોને ઓને એક તો
મેં શું કીધું તું મન દે છોડ્યા લઈને મારે.
એટલે
અલ્યા વાના.
તો હે.
લે ગોડું ચકરી હે તમે જો.
તું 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 આવું રાખી વાને છોડો લે, વાને છોડો.
રાજુ લે તમે એમાં સમાધાન કરી આલો તો યાર.
આ સમાધાન કરી આલે ઉપડે.
હોવે ને તાણ વ્યવહારિક વાત જ કહેવાય ને તાણા.
ઓએ, મને તમારા સુપ્તર આઈને કહી ગયો હે વાત આખી.
પેલું પેલું અંગડું બંગડું રહ્યું ને પેલું કાળું કાળું છોકરું રહ્યું ઊંચું ઊંચું તમારે
રેગડું.
ઈ આપણે આટલા તો પોણી માંગવા. હું કહું પોણી હોય તો હે નહીં, પોણી છોડી નહીં હમણાં એક
રેગડું રેગડું.
રે રે પીએ પાણી.
પોણી નહીં યાર, તમે છોડી લે હમણાં.
શું રાખો હો?
તમે આ કુંડી પોણી નહીં છોડી એટલે પોણી નહીં રાખ્યું. અમને કુંડી આવી હોય તો ભરદો.
એ ઓછું પીવાનું આવે
પાનું જાઉં બોરનું બોરનું આવે.
બોરનું આવે હે.
હવે વળી આંગળ બંગડું આવ્યું ને આપણો આંગળ બંગડું આવ્યું વળી ભાવ ખબર હે?
હેડો ઘરે જઈએ હવે યાર.
અમાર શેઠ તો બધે મોડી આવે પણ આવડો લસકો તો ડાક કે ડાક ચડાવે.
તો જો તમારે ઘરે જવાનું મારે તો આવ્યું ને આટલા હું ઘડીક બેહું ભાઈ જવું.
હા જો પેલું ભાવ તો આપણે બેહો
દાદા તમે જીઓ.
બતાવ યાર તમે.
તો કઈ યાર આવું ને આવું તું યાર.
બેજો. આપણે એક વાત કહું, આપણે તમે એમને જા દો, એમને જવા દો.
હું તો બોલજો.
તમે એક મજબૂત વાત કહું તમને,
એટલે પહોંચ્યા આવે કે ને
જવા દો ને યાર.
પહોંચ્યા પણ
આપણે પેલો રાગ ચો મજબૂત પાયા પાયાનો રાગ નહીં.
રાગ હારો પણ તમે યાર મારા અંગત અન્યાય કર્યો.
જો મેં એના પર ડાન્સ કરું પછી ને કરવાનો યાર. મારે યાર આપણે રાત્રે લસકો વાટી વાટીને બગાડ દો, અંજર બંજર કરી દો.
ના એવું નહીં, આપણા જોડે કૂતરા પડે બોલો બગાડ દે બી હાલ જ.
ઓય સાચી વાત કરી.
એવા લસકો બસકો આપણા બી હાલ હમણાં જોજો ને તો તોડી નાખશે બધું.
પણ કહું આપણે તો ખરી અમને ચમ આવો લસકો છે આપણા કૌન બા બધું રાયડો બાયડો માં તો ખરાબ થયું યાર.
કૂતરા ખાય તો ના પણ બગાડી નાખે તરત. એટલે હું ચમ ડાચ કરું ખબર હમણાં ઉપર?
હા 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 હા
મારે કહું રે ને કહું 2 વીઘાના ઘઉં હતા. તારું શું થયું ખબર હે? તારું ઘઉં બુઢે બુઢે યાર તોડી નાખતા હતા.
હા
તારું ખાલી 4 વાટકા દૂર થયું, ખાલી દૂર 4 જ વાટકા વિચારો.
હા.
અને એક એક તબકડું ભરીને ખાલી ઘઉં થયા. શું કરવાનું કહેજો યાર?
ચિંતા ના કરશો, મારે કૌ થયા જો 20 મણ કૌ થયા અને 20 મણ રાયડો થયો. ચિંતા ના કરશો, પાંચ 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 મણ તમને આલ દઈશ.
ચાલ હાલો હતા રેડો.
અત્યારે કરાડો તમને આપી દઉં. થોડી બે જયા શાંતિને આપણે બે જણા બે હતા.
આવો.